હમ
હું ને તમે જે અપેક્ષા રાખી રહ્યા છે કે બીજાના વરઘોડા નીકળે એમ દેવાયત ખવડનો નીકળે, એવો ન નીકળે. અને એની પાછળ એક લોજિક પણ છે.
હમ
ન નીકળે એમાં દેવાયત ખવડ હાંડ છે ને બીજા બધા ગાય એમેય નહીં.
દેવાયત ખવડના કેસમાં એટલે કે ફેબ્રુઆરીનો કેસ હતો, સનાથલનો ડાયરો હતો ને ઓગસ્ટમાં તેના પડઘા તાલાલામાં પડ્યા સનાથલના. દેવાયત ખવડ આજે જેલમાં છે, પકડાઈ પકડાઈ ગયા છે. આ સમગ્ર કેસને કઈ રીતે જુઓ છો તમે?
ધાર્મિકજી, એમનેમ કાંઈ નથી થતું. દરેક ઘટના બનવા પાછળના અમુક પરિબળો કામ કરતા હોય છે. બે હજાર પચીસના ફેબ્રુઆરીમાં સનાથલમાં જે ડખો થયો, દેવાયતભાઈ આપણે દેવાયત ખવડ અને આપણે ભાઈ ધ્રુવરાજસિંહજીના કાકા કહેવાય છે ભગત ભગવતસિંહજી, આ વ્યક્તિગત ઝઘડો જે છે એ પછી હવે એને બહુ વ્યાપક સ્વરૂપ આપવામાં આવી ગયું છે.
હમ હમ
વ્યક્તિગત ઝઘડોમાં devayat khavad અને ભગવતસિંહજી ચૌહાણ, આ આ બંને વચ્ચેની વાત હતી.
હમ
એમાં હવે આખો કાઠી સમાજ એક કોર છે અને એક કોર સામેવાળા લોકો જે છે એ પણ થઈ ગયા છે. એને કઈ રીતે જોવું, એને આ રીતે જોવું કે કેટલું સોશિયલ મીડિયા કેવો રોલ ખતરનાક ભજવે છે. ભગતસિંહજી ચૌહાણની હારે જ્યારે ડખો થયો પચીસ અરે વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ આ ડખો થયો, એને આજે આઠ મહિના થયા.
હમ હમ
આઠ મહિનાની ભીતરમાં આપણે બધા લોકો જુઓ devayat khavad devayat khavad devayat khavad એ તરફ જ એક તરફ જોઈ રહ્યા છીએ કે જાણે એણે જ ધોકાવાળી કરી, એણે જ ગેંગ બનાવી, એણે જ ગાડી હાયર કરી, એણે જ માથાકૂટ કરી. કારણ કે ભૂતકાળમાં મયુરસિંહજી નામના રાણા એની સામે પણ આવો ડખો થયો હતો અને હાથ પગ ભાંગ્યા હતા એવો વિડીયો આવ્યો હતો, બરાબર?
હમ હમ
પણ એક વસ્તુ તમને કહું, સંજોગોના પાલવમાં છે બધું. તમે દોષ કેવળ દરિયાને ન દેજો. એક તરતો માણસ ડૂબે છે, એક લાશ તરીને આવે છે. કેટલાક સંજોગો એવા ભેગા થતા હોય છે જે તમને આવું કરવા પ્રેરે કે રે.
હમ
સનાથલ નામના ગામના જે ભાઈ છે ભગીરથસિંહજી ચૌહાણ અને એના ભત્રીજા હોય કે જે હોય સિંહજી ચૌહાણ વગેરે, એની જે પાર્ટ, હા ધ્રુવરાજસિંહજી ચૌહાણ, હવે એના મિત્ર જે છે મેઘરજસિંહ બનાના, તમે જે સોશિયલ મીડિયા તપાસો તો ખબર પડે કે કેટલી હદે ઉશ્કેરણી કરી, એ ઉશ્કેરણીનો પ્રત્યાઘાત કે પડઘો જે છે એ શાસનમાં પડ્યો.
ભગવતસિંહ ચૌહાણ. હમ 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 હમ
તો ઉશ્કેરણી કરો ભલા માણસ, જવાબ તો દે કે નહીં કોઈ માણસ? તમે હું તમને ગાળ દઉં કે તમે મને ગાળ દો, બે બુરાઈ કરતા જ રહ્યો તો મારે કઈ જવાબ તો દેવો કે ન દેવો?
હમ હમ
આપણે એમ કહીએ કાયદો હાથમાં તમારે ન લેવો જોઈએ, એ બંને પક્ષે હોય કે એક પક્ષે હોય, કાયદો અમુક જગ્યાએ હાથમાં લેવો જ પડે.
હમ.
જો પાકિસ્તાન વાળા પહેલગામમાં આવીને આપણી બેન દીકરીના સિંદૂર ભૂસી નાખતા હોય તો કાયદો આપણે હાથમાં લેવો જ પડે ને એના ગામમાં જઈને એને સત્યાનાશ કરી જ નાખવા પડે. તમે સમજો, એમાં એવું ન હાલે કાયદો કે ઇન્ટરનેશનલ કોર્ટમાં જઈએ અને આપણે એને પછી વાતો કરીએ અને સાહેબ અમારા દીકરીના સુહાગ ઉજાડી દીધા અને તમે વિચાર કરો હવે અમારે શું કરવું, એવું ન હોય. પછી રાતોરાત એક્શન જ થાય, ઓપરેશન સિંદૂર. એમાં ઓપરેશન સાસણ જે થયું devayat khavad દ્વારા એ હાવ એમને નથી થયું.
હમ. હમ. હમ.
ઓપરેશન સાસણ થયું એની પાછળ પણ આવા જે ભાઈ છે મેઘરાજસિંહ બન્ના બનાના કે બન્નાના, એના જેવા જે લોકો સોશિયલ મીડિયા, હા બન્ના, હવે એના જેવા જે સોશિયલ મીડિયામાં ઉશ્કેરણીજનક જે લોકો બોલે છે એનો મોટો રોલ છે, એનો પડઘો છે ઓપરેશન સાસણ.
બન્ના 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 બન્ના. હમ. હમ.
કારણ કે તમે એક તો ગાળા ગલોચ મા બેન હામી ગાળો દ્યો છો, કોણ સહન શું કામ કરે?
હમ. હમ.
અને પાછા જાણીતા માણસો હોવાને કારણે શું થાય, જ્યાં પણ દેવાયત ખવડનો કાર્યક્રમ હોય ત્યાં પેલા આવા કારણના સમાચાર પેલા આવે કે ભાઈ તમે છેલ્લો વિડીયો જોયો હમણાં ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો છે, તો કે ના જુઓ આવું છે, તમારા મા બેન હામી ગાળું દીધી, બોલો.
હમ. હમ.
આવું એને વારંવાર થતું. મેં ગઈકાલથી હું વિડીયો, હા ગઈકાલથી હું અનેક ટીવી ડિબેટમાં બોલી ચૂક્યો છું, એ તમને પણ કહું છું. ગઈકાલે તો મેં ખાલી અનુમાન કરેલું જે આજે પૂર્ણ વિરામ સાબિત થયું સાચું. અનુમાન એ હતું કે devayat khavad કઈ પાગલ માણસ નથી કે કેવળ ગુંડાગીરી કરવા નીકળી પડ્યા હોય એવું નથી, એને નક્કી કોકે ઉશ્કેરવું હોય તો જ આવું થાય.
હમ.
જેમ નાગ દમન કરવા કૃષ્ણ એમને એમને ઓલા કે ભાઈ નથી નાગણ, હું નાગણે કીધું કે તમને કઈક તો કા તમે માર્ગ ભૂલી ગયા છો, કા તમે કે તમારા દુશ્મનોએ તમને આ ખોટે માર્ગે ચડે, એટલે કીધું નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં જુગટું રમતા હતા નાગનું શીશ હું હાર્યો.
હમ. હમ.
અમારે શરત હતી ગેડી દડો રમતા હતા એમાં કે દડો યમુના નદીમાંથી બહાર કાઢવાનો, બધાએ કીધું એમાં કાલી નાગ છે કે જે હોય તે.
હમ.
એમ અહીંયા પણ દેવાયત ખવડને ઉશ્કેરવામાં આવ્યા. તમે મા બેન સામે ગાળું દ્યો, તમે એના વિરુદ્ધની બધી વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરો, ઇન્સ્ટાગ્રામથી માંડીને બધાયમાં. એક તો કિંગ ઓફ સનાથલ નામનું ગીત બહાર પાડવામાં આવ્યું, કિંગ્સ ઓફ સનાથલ, સનાથલના રાજા એમ. અને એમાંય આવી ભરી બંદૂકે આવા બધા પોસ્ટર છે કાયદેસર, તમે સોશિયલ મીડિયામાં જુઓ.
હમ.
આ જે ધ્રુવરાજસિંહ જેને ઓલા ભાઈ મેઘરાજસિંહ બન્નાના એમ કે છે ને કે બાળક છે, નાનું બાળક છે, વીસ વર્ષનું બાળક, વીસ વર્ષનું કઈ બાળક ન કહેવાય, પણ ઈ એમ કે છે કે બાળક છે, તો એના તમે ફોટો જુઓ, એમાંય આવો છે રિવોલ્વર ને બધું દેખાડે છે, પોસ્ટરમાં તો છે કમસે કમ.
હમ. હમ. હમ.
તો ભલામણા તમે લોકો આવું ઉશ્કેરો તો કોઈ આ મૂળે કાઠી દરબાર તો છે કે નહીં?
હમ.
અને કાઠી દરબાર નહીં, ગમે એવું હોય તો તમે બિલાડીને એક ઘરમાં પૂરો ને, બિલાડી હાવ રૂજુ પ્રાણી ગણાય, એક જ રૂમમાં પૂરી દો, બારી બારણા બંધ કરો, પેલા એ જોઈ લેશે ક્યાંય નીકળવા જેવું છે, એને લાગે કે નીકળવા જેવું નથી એટલે તમારા ગળે ચોંટી જશે. પછી કા હું બે ભાગ કરી નાખો ને બિલાડીના તો એ ગળું ન મૂકે, કારણ કે એને ખબર છે કે મારું મોત તો નિશ્ચિત જ છે, તો હવે સામે વાળા મરે તો જ હું બચું એમ છું, એટલે એ પ્રાણાંતે લડી લે. એટલે મરતા ક્યાં નહીં કરતા. તમે દેવાયત ખવડને અત્યંત ભયંકર ખરાબ રીતે પાછા ગાળાગાળીથી, મા બેન હામી ગાળાગાળીથી ઉશ્કેરો તો શું થાય? ભલે એને કાયદો હાથમાં લીધો એ ખોટું છે, પણ કરે હું હું તમને કહું, કારણ કે જાહેર જીવનનો માણસ છે, બધા એને આવા નવા સમાચાર આપતા ફરે કે આ સોશિયલ મીડિયામાં તમારા વિરુદ્ધમાં જુઓ ફલાણા ભાઈ આવું બોલ્યા, ઢીકણા ભાઈ તેવું બોલ્યા. એટલે હવે આની ધરપકડ થઈ ભાઈની, એટલે હવે થશે આવું કે સામે પક્ષે devayat khavad પણ પોતાનો પક્ષ રજૂ કરશે કે ભાઈ જુઓ આવું રોજ છ મહિનાથી મારી ઉપર આવું સોશિયલ મીડિયામાં તમે કન્ટેન્ટ જુઓ, મા બેન સામે અમને ગાળી ગલોચ કરે તો કરવું શું? અને સાયબર ક્રાઇમ નામનું પોલીસ પાસે એક ડિપાર્ટમેન્ટ છે, જો સરકારમાં બુદ્ધિ હોય, સાયબર ક્રાઇમ નામનો સેલ જો ખરેખર એક્ટિવ હોય તો એના ધ્યાનમાં ન આવે આવા વિડીયો. આ તો આ તો જગજાહેર માણસો છે, પાછા કઈ કમ તો છે નહીં, તો એને કેમ કોઈ દિવસ બોલાય ભાઈ મેઘરાજસિંહ બન્નાને કે ભાઈ ધ્રુવરાજસિંહને ન કીધું કે ભાઈ જો આ પ્રકારના તમે ઉશ્કેરણીજનક વિડીયો મોકલો માં કે મૂકો માં, એને કારણે પછી થાય ડખો, કારણ કે આ કાઠી સમાજ છે, દરબાર છે, પછી કેતા નહીં આ તમારી ભૂલ તો છે, એમ કોકે કેવું તો જોઈએ ને. ઈ હાલ્યું ગયું, કોઈએ કાંઈ કીધું નહીં ને ઓલા બૂમબાટ મા બેન અમે ગાળ્યું છે તો કોણ સહન કરે? એટલે તમારી જાણ ખાતર કે આપણે અત્યાર સુધીમાં એક પક્ષીય રીતે બધું રજૂ થયું કે દેવાયત ખડક જે દેવાયતભાઈ છે એ જ એમ કે બહુ વાંધાજનક છે કે માથાકૂટ છે કે ગુંડાગીરી ઉપતરી આવ્યા, સામે પક્ષે જાણે કામધેનુ ગાય જેવા પવિત્ર હોય એવું લાગે, એવું નથી, બે ઓછા ઉતરે એમ નથી, એટલે ડખો થયો છે. જી ધાર્મિકભાઈ,
આમાં વચ્ચે વચ્ચે એક સવાલ એ પૂછી લઉં કે મને યાદ છે કે આ ઘટના વીસ ફેબ્રુઆરીએ બની સાહેબ, અને દેવાયત ખવડની ફરિયાદ અઠ્યાવીસ ફેબ્રુઆરીએ લેવામાં આવી, ત્યારે પણ સામ સામે ફરિયાદ લેવામાં આવી આઠ દિવસ પછી, અને ધ્રુવરાજસિંહે કીધું એ જ દિવસે ફરિયાદ લઈ લેવામાં આવી. તો તમને શું લાગે છે કે ભગવતસિંહનો પરિવાર છે એ રાજકીય વગ ધરાવે છે?
બિલકુલ બિલકુલ છે, એ પણ વગ ધરાવે છે, devayat khavad વગ ધરાવે છે. અત્યારે તમે જુઓ એની સોમનાથ પોલીસ
લેવામાં આવી,
પણ ક્યાંથી લે વગ તો બેયની છે ને, ફરિયાદ ક્યાંથી લે? બેયની વખતે કાયદો ગુજરાતમાં કાયદાનું શાસન નથી ભાઈ, ઓળખાણ પીછાણનું શાસન છે. જ્યાં કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થાય ત્યાંથી ગુજરાતની હદ શરૂ થાય. અહીંયા તમારા છેડા અડવા જોઈએ. તમારો અપરાધ શું છે? તમે ગરીબ હો, છેડા અડતા ન હો, તમે સામાન્ય હો તો તમે ગુનેગાર. બાકી તમે ખાનખાના હો તો ક્યાં બચુભાઈ ખાબડ જે છે છોકરા છે જેના મનરેગામાં આવ્યું કૌભાંડ, બોતેર કરોડ રૂપિયા કટકટાવી ગયા એવું ફરિયાદ થઈ, એફઆરઆઈ થઈ, એ જેલ બેલ થઈ, સમજ્યા જેવું છૂટી ગયા કે નહીં? જામીન ઉપર લેર કરે છે કે નહીં? કોના વરઘોડા નીકળ્યા? નીકળ્યા આલિયા માલિયાના નથી નીકળતા.
હમ
હીરાભાઈ જોટવા એના છોકરાને મનરેગામાં નામ આવ્યું, નીકળ્યા વરઘોડા? ન નીકળે. મોટા માણસોનું કાંઈ થાય નહીં, કાયદો તો ત્યાં પૂંછડી પટપટાવે, સમજી ગયો.
હમ
એટલે તમે જેમ કહો છો કે શું એમ કે ભગવતસિંહજીના માણસો રાજકીય રીતે ધરાવે છે, તો છે ઈ છે. તમે જુઓ રમણલાલ વોરા મંત્રી, ખરેખર તો નહીતર તો શું થવું જોઈએ, મોટા માણસોએ તો એક એક આખો એક્ઝામ્પલ સેટ કરવો જોઈએ કે જુઓ કાયદો બધા માટે હરખો છે.
હમ
રમણલાલ વોરા બોગસ નામે જમીનદાર બની ગયા, ખાતા ખાતાધારક ખેડૂત બની ગયા ને ખોટા નામે, છાપામાં આવ્યું છે.
હમ હમ હમ
રમણલાલ વોરા પૂર્વ મંત્રી એ ખોટા બોગસ નામે એ જમીનના જમીનદાર થઈ ગયા, ખેડૂત બની ગયા.
હમ
લ્યો કાઢો લ્યો વરઘોડા, મારોજી ભાઠા રમણભાઈને મરી જવું છે.
હમ હમ
આ કાયદો બાયદો તમારા મારા માટે, હેલ્મેટ ફરજિયાત બસ. પછી તમે મરી જાવ તો ડુંગળીની જેમ તમારો ગાંઠિયો વિહાઈ જાય તો અમને હેલ્મેટ ફરજિયાત.
હમ હમ
નહીતર એમ હોવું જોઈએ ભાઈ હેલ્મેટ ફરજિયાત. હવે હેલ્મેટ પહેર્યા પછી પણ કોઈ મરી જાય તો સરકાર કે અમારા પાસે પૈસા તમારા અમે દઈ દઉં દસ લાખ રૂપિયા, હાલો.
હમ
ઈ કાંઈ નહીં, તમે ગાંઠિયાની જેમ ભૂહાઈ જાવ તો તમારા પાપ, પણ હેલ્મેટ લઈ લો. હું કામ મારા મામા માસીના લોકોને હેલ્મેટની કંપની આવી ગઈ છે, કાંઈ એજન્સી લઈ લીધી છે, તો પાંચ દસ લાખ હેલ્મેટ ખપાવવાની વાત છે, તમારું માથાનું જે થવું એ થાય.
હમ
એટલે કાયદો બાયદો કુછ નહીં હોતા હે, મોટા માણસો કે એમ થાય. ઓ વાત એક વાત મને ને તમને
દેવાયત ખવડ તો દેવાયત
બોલો. જી જી,
સાહેબ, devayat khavad જ્યારે પોલીસ સ્ટેશન ગયા હતા બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં, ત્યારે કહેતા હતા કે હજુ પણ કાયદો છે, કાયદા ઉપર મને વિશ્વાસ છે, આપણું ન્યાયતંત્ર જીવે છે. એમણે તો ત્યારે ખૂબ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ઈ કેસેટ દરેકના મોઢે છે. લાલુ યાદવ નવસો કરોડના ચારામાં પકડાણો તે દિવસે એણે કીધું હતું મને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. ઓવેસી પણ કહેતા હતા બાબરી બાબરી ઢાંચો તૂટ્યો નહીં ત્યાં સુધી ઓવેસી જેવા જેટલા કટ્ટર લોકો હતા ને એ કહેતા હતા આ રામ મંદિર પાંચસો વર્ષ શું કામ થયા, બધા હું સામે પક્ષ શું કહેતા હતા.
હમ
હવે સુપ્રીમ કોર્ટ કે કોંગ્રેસ સહિતના કહું છું, કોર્ટ કહેશે, બધાને એમ કે કોર્ટ લગભગ નહીં કે, આમ બધાને માનવું હતું કે અદાલત કહેશે એમ કરશે.
હમ
અદાલત અદાલતે કીધું કે રામ મંદિરમાં થઈ ગયા ગાય જેવા હંધાય. પછી બધા ભાગ અરે આ તો એક પક્ષીય છે ને આ તો અન્યાય છે ને ફલાણું છે, લે હાલે.
હમ
તમે ને તમે કહેતા કે કોર્ટ કેમ કરશો, આ કોર્ટે જ કીધું લ્યો. એટલે આ જે કેસેટ ભાઈ devayat khavad બી વગાડે કે સામેવાળા ભાઈ ભગવતસિંહજી વગાડે કે આ ભાઈ છે ધ્રુવરાજસિંહજી વગાડે, આ બધા છે ને એ બધા કાયદાની મજાક મસ્કરીને મોજ કરે બધા.
હમ
આમાં એનો વાત નથી, બીજા ઉપર સે ચલી આતી હે. આમાં બચુભાઈ ખાવડે જે છે ખાબડ, એને કીધું ક્યારે તમે જુઓ બે છોકરા એના જેલમાં ગયા, જામીન ઉપર છૂટી ગયા, બોતેર કરોડનું કૌભાંડ છે, પંદરમી ઓગસ્ટમાં ધ્વજ ફરકાવવાની પણ મનાઈ એને કરવામાં આવી.
હમ હમ
હવે આનાથી વધારે અપમાન શું હોય?
હમ.
તોય ક્યાંય સાંભળ્યું રાજીનામાનો ર પણ બોલ્યા કે ભાઈ હવે તમારે મને મારી કઈ પડી જ નથી, મંત્રી તો છું ને કમસે કમ હજી તો છે, તો મંત્રી ધ્વજવંદન ન કરે તો કોણ કરે?
હમ. હમ.
તો એના હાથે ધ્વજવંદનની મનાઈ, એનું ગુજરાતી શું થયું કે હવે જ્યારે પણ રીસફલિંગ થવાનું ત્યારે બચુભાઈ ખાબડ તો નહીં જ હોય એવું અત્યારે લાગે છે કમસે કમ.
હમ. હમ.
તો બચુભાઈમાં એટલી નૈતિકતા તો હોવી જોઈએ ને કે ભાઈ મારું આટલું અપમાન થાય છે, મને ધ્વજવંદનને લાયક, કારણ કે ગુનો તો મારા છોકરાએ કર્યો, મેં તો કર્યો નથી, એટલે કે બચુભાઈએ તો કર્યું નથી, ભલે એના નામે થતું એ જુદી વાત છે, તો પણ એને એટલું બાદબાકી કરવા તો રાજીનામાનો ર પણ ઉચ્ચાર્યો.
હમ. હમ.
એટલે આ બધી કેસેટો વગાડે, મને કાયદા ઉપર માન છે ને, એ બધા જેટલા અપરાધી હોય આમ જ કે છે, કાયદા ઉપર માન તો જનતાને હોવું જોઈએ, જનતા તો બિચારી શું કરે તમે જાણો છો.
હમ. હમ. હમ.
એટલે આ બધી કેસેટ બધી વગાડવાની.
અ, સાહેબ,
જી,
હમ. પોતાના જ ફાર્મ હાઉસ થી પકડાયા ને સોશિયલ મીડિયામાં એ પણ વાયરલ થયું છે. આ તો બધું સેટિંગ જ છે, તો કયા પ્રકારનું સેટિંગ?
હવે એના પુરાવા ન હોય આપણે જે કહીએ એના, પણ તમે વિચાર કરો કે ગિરનાર ખોવાણો છે અથવા તો ગિરનારને શોધવો હોય તો તમે જાફરાબાદ જાઓ, અમદાવાદ જાઓ, મહેસાણા જાઓ, એટલે ગિરનાર તો જુનાગઢમાં છે.
હમ.
દામોકુંડને શોધવા જવાનું તમને કહો કે દામોકુંડ ક્યાં આવ્યો તો તમે કહો હલો મહેસાણાથી શરૂ કરીએ, લીંબડી જઈએ, પોરબંદર જઈએ, એટલે દામોકુંડ જુનાગઢ સિવાય ક્યાં હોય?
હમ.
તો તમે જુનાગઢ તપાસ કરો અને દામોકુંડ ન મળે તો તમે હજી ક્યાંક બીજે તપાસ કરો તો સમજી શકાય.
હમ.
એમ સુરેન્દ્રનગરના દુધઈના ફાર્મ હાઉસમાંથી ભાઈ મળી આવ્યા એટલે એનું માદરે વતન છે. તો માણસ તપાસ, ધારો કે મારે જગદીશ મહેતાને ક્યાંક ધરપકડ કરવી હોય કે જગદીશ મહેતાને ક્યાં છે એ ગોતવા હોય તો પેલા મારું ઘર, પછી મારી ઓફિસ, એ તો સ્વાભાવિક વાત છે ને. બે ઠેકાણે તપાસ કરી લે, પછી મારા બેસણા ઉઠણા ક્યાં છે એ પછીની વાત આવે.
હમ હમ.
પેલા ઓફિસ ને ઘરે તો તપાસ કરે કે નહીં? હવે હાથ ટીમ બનાવી એવું હે,
એટલે ઘરે ગઈ હતી પોલીસ? પોલીસ પોલીસ છે ને સુરેન્દ્રનગર એમના ઘરે અને અમદાવાદ બંને એમના ઘરે ગઈ હતી, પણ ફાર્મ હાઉસે ના ગઈ.
હા પણ ઈ જ વાત છે. કોણ અપરાધી એવો હોય કે અપરાધ કરીને ઘરમાં રહે? પેલી વાત તો ઈ, માણસ ઘરેથી બહાર જાય ને એટલે ઘરના હેરાન ન થાય, ભલે આ થાતા થઈ ગયો હોય અપરાધ, પણ માણસ તો ઘરે ગયા કાં ફાર્મ હાઉસમાં ન ગયા ભાઈ?
હમ. હમ.
તમને ખબર ન હોય ફાર્મ હાઉસ બધા બનાવે છે શું કરવા? એવા કયા પર્યાવરણ પ્રેમી થઈ ગયા હોય બધા કે ગમે એમ થાય મારે ઓક્સિજન મળે એવા વાતાવરણમાં રહેવું.
હમ. હમ.
અરે હું ઓલું બનાવે, ત્યાં ખાવું પીવું ખદડવું, ત્યાં આંધો છૂટ જ હોય. ફાર્મ હાઉસ એટલા માટે જ મોટા ભાગના હોય છે, મોટા ભાગના કહું છું, ભલે બધા નહીં.
હમ. હમ.
ટેસડા કરવા હાટું ફાર્મ હાઉસ જેની પાસે પૈસા હોય બનાવે અને લીલા લહેર કરે.
હમ.
ત્યાં ગામડા ગામ જેવું હોય, ત્યાં કોઈ તપાસ બપાસ કરવા આવે નહીં, ત્યાં ખાવું પીવું ઇન્વર્ટેડ કોમામાં ત્યાં બધું છૂટ હોય એટલે ફાર્મ હાઉસ હોય. તો તમે ફાર્મ હાઉસમાં કાંઈ તપાસ ન કરી ભાઈ?
હમ.
એટલે આ બધું સેટિંગ ડોટ કોમ ની જે આશંકા છે એટલા માટે છે.
હમ.
માણસ સૌથી પહેલા ફાર્મ હાઉસમાં તપાસ કરે, ત્યાં બે માણસો રાખે કે જો અહીંયા ગાડીની અવર જવર નથી થતી ને, થાય તો અમને કહેજો.
હમ. હમ.
એવું કે તમે એલા એટીએસ છે આપણું, A T S anti terrorist squad A T S છે, એને પાકિસ્તાનથી કોણ ભારતમાં પંદરમી ઓગસ્ટે આવીને હુમલો કરવા માંગે ઈ એને ખબર પડી જાય.
hmm.
દર પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી પહેલા એટીએસ થી માંડીને પોલીસ તંત્ર કે આપણી જે સીબીઆઈ કે જે કયો તે આપણી જે ગોપનીય સંસ્થાઓ છે એ ખબર પડી જાય કે પાકિસ્તાનથી કેટલા લોકો આવ્યા છે અને આપણા ધ્વજવંદનના કાર્યક્રમમાં સત્યાનાશ કરવા, એ દર વખત પકડાય ઘીસીપીટી કેસેટની જેમ.
હમ હમ
પણ દેવાયત ખવડ ક્યાં છે એ ખબર નથી પડતી.
હમ.
બોલો,
એટલે ઘણા લોકો એવું કહે છે કે
દારૂ દારૂ રાજસ્થાન દારૂ રાજસ્થાનથી ગુજરાત સુધી સલામત રીતે પહોંચી જાય, ગુજરાતમાં ઉતરી જાય, પછી પછી કેટલીક બાટલી મળે, ખટારો ન મળે, બુટલેગરે ન મળે, લેનારો નહીં, મોકલનારો નહીં, પેડલરે નહીં.
હમ
અરે હું ઉલ્લુ બનાવો છો, હપ્તા ખાય છે, હપ્તા આરામ ખાઈ આવો.
હમ
એટલે એ છોડો યાર, બધું આ નાટક છે, કોઈ કાયદો બાયદો કુછ નહીં હે, બધું ગેટ ગોઠવણ ડોટ કોમ, પછી મોટા માણાનું કઈ થાય નહીં.
હમ હમ.
બરાબર.
નહીં, અ, devayat khavad પોલીસ એવું કહે છે કે અમને બાતમી મળી હતી કે ભાઈ ત્યાંથી કે ભાઈ ફાર્મ હાઉસે આવી રહ્યા છે, અને ઘણા લોકો એવું કહે છે કે ભાઈ સરેન્ડર પોતે જ કરી દીધું કે ભાઈ છીએ આવી જાઓ.
હવે એમાં જો ને તો જેવી વાત છે, કોઈ પાસે કોઈ આધાર પુરાવા તો છે નહીં.
હમ.
પોલીસનો દાવો આપણે સાચો માનવો પડે, પણ આપણી પાસે જે અંત પણ અંતરંગ સૂત્રો જે છે ને, જે દેવાયત ખવડના પડછાયા જેવા છે, તમારી જાણ ખાતર એવા સૂત્રોએ કીધેલી વાત છે કે બુદ્ધિપૂર્વક એને રજૂ કરવામાં આવ્યા છે.
ના, પોલીસ ની હમ.
કોઈ કાંઈ કોઈ કઈ બાતમી બાતમી કુછ નહીં. એને કીધું ભાઈ જો કાલે કામ કરો, ફાર્મ હાઉસમાંથી પકડો, અમે ત્યાં આવીએ છીએ બુદ્ધિપૂર્વક, તમે ત્યાંથી અમને લઈ જાઓ, એટલે તમારું રહી જાય ને અમારું રહી જાય. પોલીસે બતાવવું તો પડે ને, કારણ કે થુ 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 થયું. એમાં જે મનોહરસિંહજી જે બાપુ છે એસપી સોમનાથ ગીરના, ઈ પોતે તો હા ઈ પોતે તો આને ફોલો કરે છે, દેવાયત ખવડને ફોલો કરે છે, એટલે એના મિત્ર હોવાનું કહેવાય.
ભગવતસિંહ. મનોહરસિંહ. હા.
મિત્ર તો હોય એ સ્વાભાવિક, જો કે એ કોઈ પાપ નથી, મિત્ર તો હોય, કલાકાર છે ને આ ભાઈ પોલીસ અધિકારી છે તો મિત્ર તો હોય કદાચ. પણ હવે એ એક દાગ ઓર લાગ્યો કે ભાઈ તમે મિત્ર છો એટલે તમે એને નથી પકડતા, એટલે બુદ્ધિપૂર્વક કીધું હોય હવે પકડવા તો આમ થઈ સંગીનમાં સંગીન એની સામે કલમ લખવામાં આવી હતી ભારતીય દંડ સંહિતાની, એટલે એ પકડ્યા તો વગર તો હાલે એમ હતું ને, એટલે બુદ્ધિપૂર્વક એને પકડ્યા છે.
હમ.
પકડીને હવે કાયદા કાનૂનમાં જે કઈ થતું હોય છે એ પ્રોસેસ કરશે.
હમ.
પણ હું ને તમે જે અપેક્ષા રાખી રહ્યા છે કે બીજાના વરઘોડા નીકળે એમ દેવાયત ખવડો નીકળે, એવો ન નીકળે.
હમ.
અને એની પાછળ એક લોજિક પણ છે, ન નીકળે એમાં દેવાયત ખવડ હાંડ છે ને બીજા બધા ગાય એમેય નહીં.
હમ.
જે લોકો રીઢા ગુનેગાર છે અથવા તો જે ગુનાખોરી જેનું પ્રોફેશન છે એના વરઘોડા નીકળે એ નીકળવા જ જોઈએ. પણ આ તો આડઅસર છે.
હમ.
દેવાયત ખવડ બેઝિકલી ગુંડા કે અપરાધી નથી, બેઝિકલી કલાકાર છે, કાઠી દરબાર છે અને કલાકાર છે.
હમ.
પણ એનાથી આ જે સાઈડમાં જે ડખો થયો એટલે એને આ ગુંડાગીરી ઉપર ઉતરવું પડ્યું અથવા તો મારઝૂડ કરવી પડી.
હમ.
એ વ્યક્તિગત કોઈ ગેંગ ચલાવીને દેવાયત ખવડે આખું શાસન ભાંગ્યું હોય, વીર રામવાળાની જેમ કે ભાઈ વાવડી ભાંગ્યું એમ થોડું છે, શાસન ભાંગ્યું આખું તો કહેવાય કે આ તો ભાઈ અપરાધ કહેવાય હો.
હમ. હમ. હમ.
હવે એને એના જે શત્રુ હતા, જે એને હળી હંસો સોશિયલ મીડિયામાં કરતા હતા, એને એને યારે ડખો થયો. તો વ્યક્તિગત ઝઘડો તેમાં ન કાઠી સમાજ આવવો જોઈએ, ન સામે પક્ષે ભગીરથસિંહ ચૌહાણ છે તો એના કોઈ પરિવારજનો એટલે કે એનો સમાજ આવવો જોઈએ. આ બે વ્યક્તિગત કુટુંબનો ડખો છે, એને ન લોક ડાયરા સાથે જોડવું જોઈએ, કે ન એને કોઈ સમાજ સાથે જોડવું જોઈએ.